Subscribe કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, અહીં આપણે જોશું કે એસબીઆઈમાં જે જુનિયર ક્લાર્કની જે ભરતી આવેલી છે, મિત્રો આ જુનિયર ક્લાર્કની ભરતીમાં છે કેટલી જગ્યાઓ આવેલી છે, ઉપરાંત જે તમારે આમાં કયા કયા syllabus છે, કેટલી પરીક્ષા આવશે, ઉપરાંત મિત્રો અહીં તમારે કેટલી ફી ભરવાની રહેશે અને કયા ઉમેદવારો અહીં ફોર્મ ભરી શકશે તે તમામ માહિતી લઈને આ વિડીયો લઈને અમે આવ્યા છીએ. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો મિત્રો આ એસબીઆઈમાં જે જુનિયર ક્લાર્કની ભરતી આવેલી છે, તો મિત્રો અહીં છે તમારે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન ઓફ એપ્લિકેશન અને પેમેન્ટ ઓફ ફીસ એની તારીખ આપવામાં આવેલી છે. તો મિત્રો બાવીસ ચાર બે હજાર ઓગણીસથી ત્રણ પાંચ બે હજાર ઓગણીસ દરમિયાન તમારે જે આના ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે અને તેની જેટલી પણ ફી હશે તે ફી તમારે આ તારીખની અંદર એટલે કે બાર ચાર બે હજાર ઓગણીસથી ત્રણ પાંચ બે હજાર ઓગણીસ દરમિયાન તમારે ફોર્મ ભરવાના રહેશે અને ફી પણ જે તમારે ઓનલાઈન તમારે ભરવાની રહેશે આ તારીખની અંદર જ. ત્યારબાદ મિત્રો હવે આ ભરતીમાં કેટલી જગ્યાઓ રહેલી છે, તો મિત્રો આ ભરતીમાં ટોટલ છે સમગ્ર ભારતમાંથી આઠ હજાર પાંચસોથી પણ વધારે જગ્યાઓ પર ભરતી કરેલ છે મિત્રો. પરંતુ મિત્રો ગુજરાતમાં ફક્ત ચારસો ને દસ જ જગ્યાઓ પર ભરતી છે. મિત્રો આ ખાસ યાદ રાખજો કે ગુજરાતમાં છે ચારસો ને દસ જગ્યા માટે જ ભરતી થવાની છે, પરંતુ સમગ્ર ભારતમાં છે આઠ હજાર પાંચસોથી પણ વધારે જે જુનિયર ક્લાર્કની જે એસબીઆઈમાં ભરતી થવાની છે. તો મિત્રો સમગ્ર ગુજરાતમાં ચારસો દસ જેટલી જે જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો વિવિધ કાસ્ટ વાઇઝ જે અનામતો આપવામાં આવતી હોય છે, તો મિત્રો અહીં વિવિધ કાસ્ટ વાઇઝ અનામતો આપેલી છે. તેમાં જોઈએ તો એસટી એસસી ઉમેદવારોને જે પાંચ વર્ષની છે, પછી જે અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસીને છે તે ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો અહીં પીડબ્લ્યુડીના જે અલગ કેટેગરી આપેલી છે, તો તેમાં જે ઉમેદવારો હશે તેને ખાસ જે વધારે જે લિમિટ આપવામાં આવેલી છે એજ લિમિટ, તો એમાં પીડબ્લ્યુડી જનરલમાં છે દસ વર્ષની, ત્યારબાદ પીડબ્લ્યુડી એસસી એસટી ઉમેદવારોને પંદર વર્ષની અને પીડબ્લ્યુડી ઓબીસી ઉમેદવારોને છે તે તેર વર્ષની જેટલી જે છૂટછાટ અહીં એજ લિમિટમાં આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો પરીક્ષા છે બે અલગ અલગ જે વિભાગોમાં એટલે કે બે અલગ અલગ પરીક્ષાઓ લેવામાં આવશે. તેમાં ફેઝ વન પરીક્ષા પ્રિલિમ પરીક્ષા હશે, તેમાં સો માર્કના જે પ્રશ્નપત્રોમાં સો માર્કના પ્રશ્નો અને સો માર્કના તેના જવાબો આપવાના રહેશે એમસીક્યુ પ્રકારના. તો મિત્રો તેમાં જોઈએ તો ત્રણ અલગ અલગ એમાં જે ટોપિક આપેલા છે તેમાં ઇંગ્લિશ લેંગ્વેજના ત્રીસ ક્વેશ્ચન અને ત્રીસ માર્ક છે. પછી જે નંબર એબિલિટી નંબરિક એબિલિટીમાં પાંત્રીસ માર્કના પ્રશ્નો અને પાંત્રીસ તેના જે માર્ક રહેલા છે. ત્યાર પછી રિઝનિંગ એબિલિટીમાં પાંત્રીસ ક્વેશ્ચન અને પાંત્રીસ માર્ક તેના રહેલા છે. મિત્રો, અહીં તમને અલગ અલગ ત્રણ જે વિભાગ વાઇઝ વીસ વીસ મિનિટ આપવામાં આવેલી છે. ટોટલ એક કલાક આપવામાં આવેલી છે. મિત્રો, એક તમારે વિભાગ છે તે વીસ મિનિટમાં પૂર્ણ કરવાનો રહેશે. એમ અલગ અલગ ત્રણ વિભાગના ત્રણ જે અલગ અલગ જે ટાઈમ આપેલા છે વીસ વીસ મિનિટના, તમારે તે જે સમયમાં જ પૂર્ણ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, બીજી એક્ઝામ ફેઝ ટુ લેવામાં આવશે. તે પણ મિત્રો એમસીક્યુ પ્રકારની હશે અને મિત્રો, બંને પરીક્ષાઓ છે તે ઓનલાઈન કોમ્પ્યુટર દ્વારા જ લેવામાં આવશે. અહીં મિત્રો ચાર અલગ અલગ ટોપિક આપવામાં આવેલા છે. તેમાં જોઈએ તો જનરલ અને ફાઇનાન્સ અવેરનેસ પચાસ માર્ક અને પચાસ પ્રશ્નો તમારે ત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાના રહેશે. ત્યાર પછી જે ઇંગ્લિશ, જનરલ ઇંગ્લિશ છે તે ચાલીસ માર્કના પ્રશ્નો, ચાલીસ જે ચાલીસ માર્ક રહેશે અને ચાલીસ પ્રશ્નો છે અને પાંત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાના રહેશે. ત્યાર પછી છે ત્રીજું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, જે તમારે પચાસ પ્રશ્નો હશે અને પચાસ માર્ક હશે અને પિસ્તાલીસ મિનિટમાં પૂર્ણ કરવાના રહેશે. ત્યાર પછી ચોથું છે રિઝનિંગ એબિલિટી અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ, જેના પચાસ જે તમારે ક્વેશ્ચન હશે અને તેના સાઠ માર્ક રહેલા છે અને તમારે પિસ્તાલીસ મિનિટમાં આ પ્રશ્ન જે પૂર્ણ કરવાના રહેશે. ટોટલ મિત્રો બે કલાક અને ચાલીસ મિનિટનો સમય આ બીજી પરીક્ષામાં આપવામાં આવશે અને એકસો ને નેવું પ્રશ્ન પૂછવામાં આવશે અને બસો માર્ક તેના રહેલા છે મિત્રો. તો મિત્રો, હવે આપણે પરીક્ષાના સેન્ટર વિશે પણ વાત કરીએ તો મિત્રો, વિવિધ રાજ્યોમાં અલગ અલગ પરીક્ષા સેન્ટરો રહેલા છે. તો મિત્રો, ગુજરાતની આપણે વાત કરીએ તો આપણે ગુજરાતમાં છે અમદાવાદ, આણંદ, ગાંધીનગર, હિંમતનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા વગેરે જે સેન્ટરો પર જે પરીક્ષાઓ લેવામાં આવશે મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીં જોશું કે how to apply, આ પરીક્ષામાં તમે કઈ રીતના પરીક્ષામાં જે ફોર્મ ભરી શકશો, કઈ વેબસાઇટ ઉપરથી. તો મિત્રો, અહીં અલગ અલગ બે વેબસાઇટ આપવામાં આવેલી છે. તેમાં છે પહેલી website bank dot S B I slash careers નામની વેબસાઇટ છે, તેમાંથી ફોર્મ ભરી શકશો, અથવા તો W W W dot S B I dot C O dot in careers recruitment of junior associate બે હજાર ઓગણીસની જે ટાઇટલ હેઠળ છે તેમાં જઈને પણ તમે તમારું જે ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો મિત્રો. તો મિત્રો, હવે આપણે ફી વિશે પણ વાત કરી લઈએ કે આ પરીક્ષામાં કેટલી ફી ભરવાની રહેશે. તો મિત્રો, અહીં બે અલગ અલગ કેટેગરી આપેલી છે, તેમ કેટેગરી વાઇઝ ફી ભરવાની રહેશે, જેમાં એસસી, એસટી, પીડબ્લ્યુડી અને એક્સ સર્વિસમેનને છે એકસો ને પચીસ રૂપિયા પ્લસ જે બેંક ચાર્જિસ હોય છે તેટલી ફી તેમને ભરવાની રહેશે. અને બીજા છે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળાને છે સાતસો ને પચાસ રૂપિયા જેટલી ફી જે ભરવાની રહેશે અને જે બેંક ચાર્જિસ છે તે અલગથી ભરવાના રહેશે મિત્રો. મિત્રો, અહીં ઉપર દર્શાવવામાં આવેલું છે કે આ ફી છે કોઈ પણ કારણોસર જે નોન રિફંડેબલ, એટલે કે પાછી પરત કરવામાં આવશે નહીં, તેવું અહીં એપ્લિકેશનમાં જે દર્શાવવામાં આવેલું છે.
મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને શેર અને હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર લાલ બટન દબાવીને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોમાં પણ આ વિડીયો શેર કરજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો જોવા બદલ આપ સબ મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ. વધુને વધુ શેર કરો તેવી અમારી નમ્ર વિનંતી છે.